ગુજરાત હાઈકોર્ટમાં આવેલી ભરતી વિશે આજે તમને થોડું જણાવીશ, તો તે તમે શાંતિપૂર્વક આ વીડિયો જોશો. થોડા સમય પહેલાં જે પ્યુનમાં ભરતી આવી હતી અને આસિસ્ટન્ટમાં ભરતી આવી હતી, તે ભરતી પ્રક્રિયા ઓલમોસ્ટ પૂરી થવાના આરે છે, ત્યારે હાઈકોર્ટ દ્વારા નવી ભરતીના વિગતવાર યાદી બહાર પાડેલ છે. તમને જણાવી દઉં કે હાલમાં જે ભરતી બહાર પાડેલ છે તે ઇંગ્લિશ સ્ટેનોગ્રાફર ગ્રેડ 2ની છે, જેમાં 54 જગ્યાઓ બહાર પાડેલ છે. ડેપ્યુટી સેક્શન ઓફિસર જે 122 જગ્યાઓ બહાર પાડેલ છે. તે સિવાયની ઘણી બધી જગ્યાઓ આવનાર છે યાદીમાં, જેમાં કોમ્પ્યુટર ઓપરેટરની 148 જેવી જગ્યા બહાર પાડેલ છે. ડ્રાઈવરની 34, કોર્ટ અટેન્ડન્ટ મતલબ પટ્ટાવાળા વર્ગ 4ની 208 જગ્યા, કોર્ટ મેનેજરની 21 જગ્યા, મતલબ કે ઘણી બધી જગ્યાઓ પર ભરતીના આશા દેખાઈ રહ્યા છે. બિલીફની જગ્યા પણ તમે જોઈ શકો છો, છેડે આપેલ છે, જેમાં 198 પ્લસ 12 મતલબ કે 210 જેવી જગ્યાઓ હાલમાં ટેન્ટેટિવ છે, મતલબ કે હજી આવનાર છે. તો આ ખાલી જગ્યા પર જરા સંદર્ભ પ્રમાણે એક નજર ફેરવી લેવા વિનંતી. તથા ગુજરાતની જે હાઈકોર્ટ, ગુજરાતી હાઈકોર્ટ સાઇટ છે તેમાં પણ જણાવવામાં આવેલ છે, તો તેની યાદી વિગતવાર મળશે ત્યાંથી.